સમજી લો કે તમે ફ્લિપકાર્ટ પર, એમેઝોન પર કશું મંગાવેલું છે અને જે ટ્રેકિંગ લિંક આવેલી છે એના પરથી તમને ખબર પડે છે કે મારું પેકેજ ત્યાંથી નીકળી ચૂકેલું છે, પણ તમારે સુધી જો પહોંચે નહીં તો હલો. એમ મારા વાલાઓ, આજે જગત પાસે ઈસુના પત્ર પહોંચતા નથી. એણે પત્ર તો લખ્યા મારા વાલાઓ, અને દેવના આત્મા દ્વારા તમારા હૃદય પટ પર પત્ર તો લખ્યા, પણ અફસોસની વાત એ છે મારા વાલાઓ, એ પત્ર જ્યાં પહોંચવા જોઈએ ત્યાં પહોંચતા નથી. હું કહું છું, postman દાયિત્વ એ છે કે તે પત્રને એના સરનામે પહોંચાડે. જો તમે દેવના પત્ર છો, ઈસુ ખ્રિસ્તના તમે પત્ર છો મારા વાલાઓ, તો તમારે જગત સુધી પહોંચવું જરૂરી છે, તમારે વંચાવવું જરૂરી છે.